અરે રતનભાઈ, અત્યારે બોલાવવાનું કારણ?
હા ભાઈ. અરે ભાઈ, આ ગા ભૂખી વામડે છે તો છોકરા છે ક્યાં? ગા ચરાવવા પણ નથી ગયા.
અરે ભાઈ, છોકરાએ કીધું કે હું તો રમવા જાઉં.
અરે ભાઈ.
હા ભાઈ.
છોકરાને ગામમાં ગોતા, સીમમાં ગોતા, કોઈ જગ્યાએ છોકરા દેખાતા નથી, તો છોકરાને બોલાવ, છે ક્યાં?
ભલે ભાઈ. આજે કાકાએ બોલાવે રતનાય આવજે રે. હવે રોજ દુવાર આવો દક્ષિણ દુવાર, કાકાએ બોલાવે રતનાય આવજે રે. કાં ગયો તો?
રમવા.
જા, તને તારા આતા બોલાવે.
હતા.
ક્યાં હતો બેટા?
નાકા કાકાની વાડી.
હે?
નાકા કાકાની વાડી.
ક્યાં?
નાકા કાકાની વાડી.
નાકા કાકાની વાડી શું કરતો હતો?
મોયડાની રમવા.
અહીંયા આટલું બધું મેદાન નથી મોયદાન રમવાનું?
નહીં.
કેમ, આ ઓછું પડે તને?
હા.
કે ના વાડીએ રમવા ગયો મોયદાન?
હા.
બટા, જો તો ખરી, કવડું મેદાન છે, અહીં નો રમાય બે ભાઈઓને?
નહીં.
તું ક્યાં હતો?
નાથા કાકાની વાડીએ.
તું નાથા કાકાની વાડી હતો?
હા.
તું શું કરતો હતો?
બે મોય દાંડિયા રમતા હતા.
તો બે ભાઈઓ અહીંયા રમવાની જગ્યા ઓછી પડે?
હા.
તો હવે ઘા સરવા નથી જવાનું બેટા?
નહીં.
આ ઘા ભૂખી બાબરે, ઘા સરી આવો એમ કરો બે ભાઈઓ.
નથી જવું.
કેમ?
ના, બધા નામ બગાડે.
હું કે તને આણી પવડે હું કે બોલ.
હું કહું એનો છોકરો કાળિયો.
તે બેટા કાળિયો હોય તો કાળિયો કે, એમાં કઈ મૂંઝાવાનું ન હોય.
હું કઈ કાળિયો દેખાવ?
તો હું તું ધોળિયો દેખાય?
હા.
પૂછતો આ બધાને કેવો દેખાય ભાઈ?
કાળિયો છું, કાળિયો છું.
જો બધા આ પાડે જો.
પણ હું કઈ કાળિયો દેખાતો નથી, ધોળિયો છું.
પણ બટા એમાં હું થઈ ગયું? કાળિયો કે તો કે, હવે તને કે છે કોણ? નામ દે, હું ઠપકો આપીએ વાલ.
નાથો પેથો ને હોમલો.
નાથો પેથો ને હોમલો.
હા.
ત્રણેયને જઈને કહી આવું તને કાળિયો નહીં કે પછી તો ગામમાં વહી જાય ને.
નહીં.
કેમ?
મારા હોનારા તેડી આવો.
હે! વહુ જવડું છો?
હા.
એલા ભાઈ.
હા ભાઈ.
આ વહુ ના આણા તેડવાનું કે આ વહુ જેવડું છે?
ના, એ તો હજી તો હું બાકી છું ને વહુ નાણા તેડવા.
આ હજી તારા કાકાને પરણાવવાનો બેટા.
પેલા મને પરણાવો. ઈ ગયા.
ક્યાં?
તેલ લેવા.
લે.
આ બહુ બોલે એવું નથી લાગતું. જેને એક આને ધોકા ભેગો લાંબો કરી.
કાંઈ ગયો?
તેલ લેવા.
આને કોઈ ઓરો આવ.
તેલ લેવા ગયા.
જીવણો અમદાવાદ મોટા ને હું બોલો.
હા, તો હું ના તેડી આવી દો.
લે, હજે કે વહુ નાણા તેડાવ્યો
આ એટલું બધું બોલે છે કેમ? એની વાહે કાંકતો હોય છે ભાઈ.
તો પૂછ તો ખરી ને.
એ અહીંયા બે. હવે આ તો માર ખાવાનો તો પાકું છે. તારે ગા ચરવા જવાનું છે?
ના ના.
કેમ? તારે હું વાંધો?
હોના તેડવા જવાનું.
એટલે વહુ ના ના દેવા જવા. આ ભાઈ વાય વહુ જેવડો થઈ ગયો.
આ મૂંગો હતો ને બોલતો થયો લાગે.
તો બેટા એમ કર, ગા ચારી આવ. ગા છે ને મરી જાય તો આપણે દૂધ ક્યાંથી પીશું?
ઈ હું દુકાનેથી 5 રૂપિયાની થેલી લેતો હોઉં.
તને કોણ આપે 5 રૂપિયાનું દૂધ આયા?
મારો ભાઈબંધ છે, આપે. ઈ તો મફત નહીં આપે.
એમ હારી તારી લાગવો ઓ ભાઈ.
હા.
એમ કર, તને આ બધું શીખવાડે કોણ? ઈ તો કે
મારી મમ્મી.
તને બેટા કોણ શીખવાડે?
મારી મમ્મી.
એટલે તમને બે ને ઘરે બેઠા બેઠા તમારી મમ્મી આવું જ શીખવાડે છે?
હા.
બોલાવો તમારા મમ્મીને.
આજે ગબુલિયો બોલાવે માતાજી આવજો રે.
અને આવો તમે દક્ષિણ દુવાર માતા મારા, ગૌરીઓ બોલાવે માતાજી આવજો આવજો રે.
કેમ બોલાય બટા?
હે મમ્મી, આખો દી તમે કામ કરો છો તો અત્યારે ભલે મારા હોના તેરે તો તમારે આરામ તો રે.
હા બટા, એ વાત તારી સાચી, પણ અત્યારે ન હોય ને બટા.
તો કાલે હોય
આ જેઠ મહિનો હાલે છે.
જેઠ મહિનો હાલે છે તો તેડવાનું જાય હતી.
હા. દિવાળીએ જવાય બટા.
દિવાળીએ જવાય?
હા.
તો હું વાંધો નહીં.
એટલે તું વાંઢો નથી બટા, તું પરણેલો જ છો.
કા ભરેલો દેખાવ? વધારે પૂછ્યો, હું વાંઢો છું.
તારે ખાલી વહુના આણા તેડવાના બટા બાકી છે.
પણ સાંભળ, છોકરો નાનો હતો, નાનપણમાં હક પણ કરી નાખ્યો હોય, છોકરાને યાદ ન હોય.
એટલે તો હું એને કહું છું.
હા, તો ઘરે બેઠા બેઠા સમજણ દેવાય.
પણ હું કાંઈ કાંઈ કહું છું કે મારે કામ નથી થતું તો.
હા, એટલે એમ સીધી રીતે બોલી જાઓ કે મેં છોકરાને શીખવાડ્યું, તમે અત્યારે અહીંયા આવીને મા દીકરો દેકારો કરો ખોટો.
એમ કઈ મેં કઈ હા માથે નથી ચડાવ્યો.
આ માથે નથી ચડાવ્યો તો છે હું આ બે જો ને બે ઉભાઈ તો જો.
એ તો જો હું કામ કરતી હોય તો એમ કે માં ફલાણો લાય, માં ઢેકાણો લાય, માં પૂછો લાય, એમ કીધા કરે. તો હું તો એમ કહું તારા આપણને કહેતો હતા વહુના આણા તેડી આવે એમ.
પણ એમ કરો, આવતા વર્ષે રાખો, ઓણનું વરણ થોડુંક મોડું છે.
તો હું એ જ કહું છું, પેલા આપણે વેવાઈને કેવડાવવું પડે બટા.
બેટા, આવતા વર્ષે જવું જ નહીં હાલે.
નહીં.
એલા માનને કાક.
નથી માનવું.
હે,
આમ જ બોલે છે નકરો.
કેમ એટલું બધું હામું બોલો?
હોનારા ત્યારે આવી દો.
એટલે કઈ એમને એમ જવાય વહુ નાના તેડવા જવા?
હા.
ફદિયા છે?
હા.
લાવ લે થોડો કોઈ.
ઈ કાં છે કહું? ઈ ભેંસું દે.
હા, તો એટલે તને કહું કે ગા સરવા જા તો ફદિયા મળે, નકર ન મળે.
આપણે ભેંસું વેચી દી.
લે, આ તો ભેંસું વેચવા ઊભો થયો, લે ને.
એ તો વહુ નાણા તેડવા જવો હોય તો આપણે વેચવી પડે એકાદી.
એક આદીની બધી.
લે, બધી આ બધું વેચવાનું કે.
એટલા બધા રૂપિયા નાખશું ક્યાં પણ?
એમ.
હા.
જમણવાર નહીં.
લે, જમણવાર કરવાને.
પછી તું દૂધ નહીં ખા? તારે હું ગામ ધોવાણો બંધ રાખવો છે?
જલેબી ફાફડા એ બધું નહીં.
જલેબી ફાફડાનો જમણવાર કરવો છોકરાનો.
હવે તું બટા ગા ચાલવા જા.
આ બહુ બોલે એવું એવું નથી લાગતું તમને એમ કહો.
હવે ગા ચાલવા જા,
હા.
બરાબર? તારે આપણને કહું વહુ નાણા તેડી આવે.
હવે મારા ઘરે એકલું બેઠું હું કરવું? મને લેતા જાઓ.
પણ ના ન જવાય બટા અત્યારે.
જોવાય લે.
હવે આ માર ખાવાનો થયો છો.
તમે એક ડાંગ વાહમ ન નાખતા, ભલે માર ખાવાનું થયો.
હા, એટલે હવે માર ખાવાનો જ થયો.
એ મારે આવું છે.
એટલે મૂંગા, તારે ક્યાં આવું?
અમારા વેરને આવવાનું હોય એક તે ન.
હાલો, હવે ઘર ભેગા થાવ. હાલો હાલો, મંડો બે નગર ધોકા ભેગા લાંબા થઈ જાઓ. હાલો મંડો ફટાફટ.
કાકાના હમ.
શું છે?
તમારા હમ દીધા મેં.
હમ દીધા? આની પર આવો, અહીંયા આવ.
હા.
આગો આગો પગમાં. એટલે કેના હમ દીધા?
તમારા.
પણ હું લેવા?
લઈને ગયા હતા.
હવે લઈ જવા વાળી ઉપર લે. લે,
લઈ જા.
શું થયું ભાઈ?
રોયો કે દાંત કાઢ્યો?
એને અહીંયા બોલાવ, અહીંયા અહીંયા બોલાવ.
આને બરાવ.
બટા તું એમ કે સાચું બોલ, તું રોયો કે દાંત કાઢી કે?
રોયો.
આ કરતો
આ
આ દાંત તો પડી ગયા છે, ત્યારે વહુને તેડવા ન જવાય.
જોવાય ને.
અરે ઓલા વેવાઈનું સાંભળવું પડે.
વેવાય સાંભળી સાંભળી લેવાનું હોય.
લે તારી આટલું દાંત પડી ગયા, વેવાઈનું સાંભળી લેવાનું.
વેવાઈને ધોકો મારીને બહાર કાઢું.
લે વેવાઈને ધોકો મારીને બહાર કાઢું. તને આવાય નહીં દે, વહુને મેકલશે નહીં બેટા.
તો ઓલા તારા હાગા કોઈ આવાય નહીં દે.
તો સાને.
એમ કરો, તમે બે ભાઈ ઘરે જાઓ, ઘાસ સારવા વયા જાજો, અમે આણા તેડી આવી, બરોબર?
તો લેતા તો જાઓ.
હવે હાલવા મને.
ઓલામાં તારી માએ ખીચડી વઘારેલી છે, બે ભાઈઓ ખાઈ લેજો.
લાપસી બનાવતા જાઓ, ખીચડી નથી ખાવી, બગડી જાય.
હાલે નીકળ, હાલ હાલ જલ્દી હાલવા મન.
સારું, તમે આણા તેડવા જાઓ વહુના, લાપસી બાપસી ભરડાવો, તમે આવો એટલે આંગા મેકી દો.
હા હો હા હા.
એ બાપા લૂલો થઈ ગયો.
એલા હે આ પાછો આવ્યો, આને હારવા લેતી જાય ને બાપા, નકરા માર ખાહે.
ઘર ભેટીનો થા.
તેડતી રહેવા ભાભીને.
હાલ ભાઈ, આપણે ધીરે ધીરે આણા તેડવા હાલશું.
હા ભાઈ, ભલે ભાઈ.
આણલા તેડવા આયલા રબારી ભાઈ, આણલા તેડવા આયલા રે, અમને ભણ્યા અજમલ રાજા, અવડા ઠોકર આયા રે. હેલો ભાઈ,
હા ભાઈ.
તને કઈ ખબર છે નહીં?
નહીં ભાઈ.
સામેથી આપણા મહારાજા ચાલ્યા આવે છે,
હા ભાઈ.
તે પેટે વાંજ્યા છે, માટે એમના સુકન લઈને જો આપણે આપણા ગગાના હોવ નાણા તેડવા જાય ને ભાઈ, તો આપણો ગગો પડો વાંજ્યો રે.
હા ભાઈ. હા ભાઈ.
માટે આપણે 2 મિનિટ અવળું ફરી જાય એટલે મહારાજા અહીંથી પસાર થઈ જાય.
ભલે ભાઈ. ભલે ભાઈ.
હા પ્રધાનજી. જી મહારાજા. આજ આપણા નગરના રાયકા ભાઈ રૂપો અને રતનો બે ભાઈ રંગે સંગે ગીતડા ગાતા ગાતા કાંઈક હારા કામે જાતા હોય એવું મને દેખાય છે. પણ આજ આપણને આવતા જોઈ અને બે ભાઈ અરસ પરસ વાતો કરવા લાગ્યા અને અવળું ફરીને ઊભા રહી ગયા. પ્રધાનજી, જાઓ એમની ખરી ખાતરી કરો. બહુ સારું.
અરે રાયકા ભાઈઓ.
હા પ્રધાનજી.
અમારા મહારાજાને દેખીને કેમ તમે અવળું ફરી ગયા?
અરે પ્રધાનજી.
હા રાયકા ભાઈ.
અમે આપણા મહારાજાને જોઈને અવળું નથી ફરીને ઊભા.
તો?
અમે અમારા ગગાના હોવના આણા તેડવા જતા હતા. અમને બંને ભાઈઓને થયું કે આપણે કાંઈક વસ્તુ ઘરે ભૂલી ગયા છીએ, તો અમે બંને ભાઈઓ વાતો કરીશું. જાઓ, મહારાજાને જઈને જણાવો.
અરે મહારાજા.
હા પ્રધાનજી.
રાયકા ભાઈઓ એમ કહે છે કે અમારા ગગાના આણા તેડવા જતા હતા, તે વસ્તુ ભૂલી ગયા, એટલે અમે પાછું અવળું ફરીને ઊભા રહી ગયા.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
રાયકાના દીકરા આના તેડવા જો જાતા હોય ને તો એમને કાંઈ લઈ જવાનું હોય નહીં. એ તો જે પરણી દીકરી આવે ને એ આણું લઈને આવે. આજ મુખેથી જે કહી એમના લલાટ કાંઈક જુદું ભણી રહ્યા છે. રાયકા ભાઈને જઈને કહો, આપણા મહારાજા તમને મળવા માંગે છે.
બહુ સરસ. અરે રાયકા ભાઈઓ.
હા પ્રધાનજી.
અમારા મહારાજા તમને મળવા માંગે છે.
જેવી આજ્ઞા. અરે મહારાજને ઘણી ખમ્મા.
ઘણી ખમા રૂપાભાઈ.
અરે મહારાજ, અમને અહીંયા સુધી બોલાવવાનું કારણ?
હા રૂપાભાઈ.
હા મહારાજ.
બોલાવવાનું એક કારણ છે કે આજ કોઈ દિવસ નહીં અને તમે બે ભાઈ નવા વસ્ત્રો ધારણ કર્યા છે.
હા મહારાજ.
નક્કી કાંઈક હારા કામે જાતા હોય એવું મને દેખાય છે.
હા મહારાજ.
પણ આજ મને આવતા જોઈ બે ભાઈ વરસ પરસ વાતું કરવા લાગ્યા અને અવળું ફરીને ઊભા રહી ગયા. રૂપાભાઈ, આજ અવળું ફરવાનું કારણ મને કહો.
અરે મહારાજ, સત્ય સાંભળવાથી જરા પણ રીસ તો નહીં ચડે ને મહારાજ?
હા રૂપાભાઈ.
હા મહારાજ.
કદાચ જો જૂઠું બોલો ને તો એમાં શંકાને કોઈ સ્થાન નથી કે રાજા અજમલને રીસ ચડશે.
હા મહારાજ.
પણ જો સત્ય બોલશો તો ઇનામના હકદાર ગણાશો અને જો સત્ય ન કહો તો તમને કાળિયા ઠાકરના સોગંદ છે.
અરે મહારાજ, આજ તમને અમને કાળિયા ઠાકરના સોગંદ દીધા છે, માટે અમારેથી જૂઠું કદા પણ બોલાય નહીં મહારાજ.
સત્ય કહો રૂપાભાઈ.
સાંભળો મહારાજ, અમે અમારા ગગાના હોવના આણા તેડવા જતા હતા.
હા રૂપાભાઈ.
અરે મહારાજ, આપ સામેથી ચાલ્યા આવતા હતા એટલે કહેવતમાં કીધું કે વાંજિયાના સુકન લેશો નહીં. અરે મહારાજ, જો તમારા સુકન લઈ અમે અમારા ગગાના હોવના આણા તેડવા જાય ને મહારાજ, એટલે અમારો ગગો પણ વાંજ્યો રે. માટે મહારાજ અમે અવળું ફરીને ઊભા હતા.
હા રૂપાભાઈ,
હા મહારાજ,
આ તો તમને કોઈ કે ભરમાવ્યા હોય એવું લાગે છે, અને ક્યાં પછી તમે સત્યથી અજાણ છો. કારણ કે આજ લાસા લક્ષ્મી અને સગુણા જગદંબાના તેજ સમાન ત્રણ દીકરી મારા આંગણે રમતી હોય તો કઈ રીતે વાંજિયા કહેવાય રૂપાભાઈ?
હા મહારાજ, અરે મહારાજ, લાસા લક્ષ્મી ને સગુણા ત્રણ દીકરી, વાત તો તમારી સત્ય છે.
હા રૂપાભાઈ,
અરે મહારાજ, દીકરી તો એક પારકા ઘરની આસ કહેવાય. દીકરી રાજાની હોય કે રંકની હોય, એક દિવસ દીકરીને સાસરે જવું પડે છે મહારાજ.
હા રૂપાભાઈ,
અરે મહારાજ, આ રાજની અંદર જો કોઈ બાડો બુમડો કે લૂલો લંગડો કુંવર હોય ને મહારાજ,
હા રૂપાભાઈ,
તો આજ તમારા ગયા પછી આ રાજની ગાદી સંભાળે, નકર મહારાજ એક દિવસ રાજને પણ તાળા દેવાઈ જાય.
હા રૂપાભાઈ,
હા મહારાજ,
આજ તમારી વાત કેવી સત્ય છે કે દીકરી રાજાની હોય કે રંકની હોય, એક દિવસ સાસરે જવું પડે છે.
હા મહારાજ,
દીકરીએ કોઈના રાજ રહ્યા નથી ને મારા પણ ન રે રૂપાભાઈ.
હા મહારાજ,
માટે આજ તમારે માઠા સુખન થયા હશે, પણ કાલ સવાર પડતા ભગવાન ભાણ ઉગે, ગાય માતાના સુકન લઈ, કુંવારક્યા દીકરીના સુકન લઈ તમારા દીકરાની વહુનું આણું તેડવા જાજો. કાલે અજમલ તમને હામાં નહીં મળે.
ભલે મહારાજ. અરે મહારાજ, આપ અમે તમારી રૈયત, અમારાથી જો ભૂલમાં કાંઈ બોલાઈ ગયું હોય તો અમને રૈયત જાણી માફ કરજો મહારાજ.
આપના સમાન સાચી રહીએ તો અજમલના હૃદય વસે રૂપાભાઈ.
ભલે મહારાજ. હિની હડામાં એ સોનાનો સૂરજ ઉગ્યો રે.
સૂરજ ઉગ્યો રે. હાલ ભાઈ.
હા ભાઈ.
આપણે ધીરે ધીરે ચાલશું.
ભલે ભાઈ.
સુકનો લેવા આયલા રબારી ભાઈ, સુકનો લેવા આયલા રે.
હા પ્રધાનજી.
જી મહારાજા.
આજ આપણા પોકરણની રૈયાત છે. મને મારા પ્રાણથી પ્રિય છે, છતાંય આજ આપણું મુખ પણ જોવા રાજી નથી. આવા દુઃખની વાત મારે સતીને કરવી જોઈએ. પ્રધાનજી, રંગીલા મહેલમાંથી સતીને બોલાવો.
બહુ સારું.
આજ પરદાન બોલાવે માતાજી, આવજો રે આજ. અને આવો તમે રાજે દરબાર. પરદાન બોલાવે માતાજી, આવજો રે આજ.
અને આવો તમે એ રાજાને દરબાર.
પરદાન બોલાવે માતાજી, આવજો રે.
આજ મારો પરદાન બોલાવે માતાજી આવ્યા રે.
આજ પરદાન બોલાવે આવ્યા રે.
રાજમાં સૂર પડ્યા મારા કામ તમારા. આમાં તમારા એ બોલાવ્યા અમે આજ આવ્યા, રાજમાતા આવ્યા, મીનળબાઈ આવ્યા. અરે વીરા પ્રધાન.
હા માતાજી.
કોઈ દિવસનો સમય ન હોય વીરા, દરબારની અંદર માતા મિનળબાને યાદ કરવાનું કારણ?
અરે માતાજી, મહારાજા યાદ કરે છે.
ભલે વીરા, તને જાજી કમાઈ મારા માધવા. અરે હા, આજે 20-20 વર્ષથી પરણીને આ દરબાર ગઢની આવી છે. મારા સ્વામીના મુખ મને કોઈ દિવસ ઉદાસ દેખાતા નથી. પણ આજ જ્યારે સવારે નગર ચર્ચા કરવા ગયા ત્યારે તો એમના મુખડા હરખ ભર્યા હતા, પણ આજ કેમ હરખ ભર્યા નથી? હવે તો રૈયતે કયા કડવા વેણ કીધા છે? કોણે આવા માઠા વેણ મારા સ્વામીના દિલડા દુભાવ્યા હશે કે આજ મને જોઈ અને અવળું ફરીને ઊભા છે સ્વામી? લાય મારા સ્વામીના શરણમાં લાખ લાખ વંદન કરી અને બની શકે તો એનો મનનો ભાર હળવો કરાવું. કે આજે રાણી રે કે આવીને રાયના શરણે નમે. હે નમનો કરું વારંવાર રાણી રે કે આવીને રાયના શરણે નમે.
નમનું કરું વારંવાર રાણી રે આવીને રાઈને ચરણે.
જયા રાણી રે એ જોઈને રાજવી અવળું ફર્યા. આવા મારા સૂર થયા અપરાધ રાણી રે એ જોઈને રાજવી અવળું ફર્યા. હા મારા રાજ. એ જયા તમે રે એ ગયા તા નાગર પાટ મારે. લેવાયા તારી પાળ તમે રે એ ગયા તા નાગર પાટ મારે.
યાદ આવા મારા રે રાઈના અપમાન કોને રે કર્યા? કોણે કુંવર મારા રે રાઈના અપમાન કોને રે કર્યા? યાદ આવા નવરે એ બોલો તો પ્રાણનાથ જીવડો રે જાય. પલમાં જાય મારા પ્રાણ નવરે, એ બોલો તો રાજવી જીવડો રે જાય. યાદ આવા નવરે, એ બોલો તો સ્વામી મારા મનડા મુજાય.
આજે એવા નવરે બોલો તો સ્વામી મારા જીવડો મુજાય.
એ કરો રાજવી મલડાની મને વાત નવરે, એ બોલો તો રાજપૂત જીવડો રે મુજાય.
હે આહારી અજમલ કહું ને સતી મારા હાંભળો.
યાદ મારા સ્વામી રે એ કહીને સતીના સાંભળે રે.
હે કરું મારા વીરાની વાત, અજમલ કહું ને સતી મારા હાંભળો.
હા મહારાજા. હે કરી ગને ગરડા કેરી મને વાત રાજન, એ કહીને રાણી એના સાંભળે રે.
હે આજે તારે રાયકાઓ પાછા વળિયા.
કે મહારાજા. યાદ આવા ડાકા રે, એ રાયકાઓ પાછા કેમ વળિયા રે?
હે સતી મારા કુટુંબ રે કોઈ દાતા રે રાયકાઓ પાછા વળિયા.
સ્વામીરાજ. સુકન્યા નો લે આપણા કોઈ દાતા રે, એ રબારી પાછા કેમ વળિયા રે?
હે આપે ગઢની પ્રજા સતી મને મેણલા બોલે.
જયા વિયા કરી
હે યજમલ વાજીના કહેવાય, પોકરણ ગઢની પ્રજા સતી મને મેણલા બોલે.
લેખની રે માથે રે મેન કોડ માર રે.
હે આજે જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
જયા બુદ્ધિ બબા રે કરતા રે મોતું રે વાલું વાલું લાગે.
હે પડ્યો મારો વાજીનો અવતાર, જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
રે વિશાખા લંકે આવા આપણા લેખની રે માથે રે મેન કોડ માર રે.
અરે મારા નાથ.
હા સતી.
કે આજે તમે કહો છો કે રાતની રીત આપણને વાંજ્યા મેણા બોલે છે સ્વામી.
હા સતી.
તો આ રીતની કેવી વાત જૂઠી છે, કારણ કે આજે હું કહું ને તમે સાંભળો મારા નાથ, કે આપણે વાંજ્યા કઈ રીતે કહેવાય સ્વામી?
કહો સતી.
કે આવી રાણી ને કહે.